વાસ્તુશાસ્ત્રમાં પતિ-પત્નીની સૂવાની દિશા અને રીત સમજાવવામાં આવી છે. એટલે કે પતિ પત્નીએ કઈ દિશામાં માથું રાખીને સૂવું જોઈએ અથવા તેમનો બેડરૂમ ક્યાં હોવો જોઈએ. પરંતુ તેની સાથે એ પણ જરૂરી છે કે પત્નીએ બેડની કઈ બાજુએ સૂવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર પતિ-પત્નીનો રૂમ દક્ષિણ તરફ હોવો જોઈએ. ઉપરાંત પલંગ લાકડાનો બનેલો હોવો જોઈએ અને સારી સ્થિતિમાં હોવો જોઈએ. તૂટેલા પલંગ પર ક્યારેય સૂવું નહીં. રૂમમાં હળવા રંગનો પણ ઉપયોગ કરો. વાસ્તુશાસ્ત્ર અનુસાર પત્નીએ પતિની ડાબી પડખે સૂવું જોઈએ. પત્ની માટે પતિની ડાબી પડખે સૂવું શુભ હોય છે. તેનાથી દાંપત્ય જીવન ખુશહાલ રહે છે તેમજ સમૃદ્ધિ વધે છે. જો પતિ પત્નીની ડાબી પડખે સૂતી હોય તો તેના પતિનું નસીબ પણ તેનો સાથ આપે છે. પતિ લાંબુ જીવન જીવે છે અને તેમનું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. ધનમાં વધારો થાય છે. પૌરાણિક કથાઓ અનુસાર જ્યારે ભગવાન શિવે અર્ધનારીશ્વરનું રૂપ ધારણ કર્યું હતું ત્યારે તેમના ડાબા શરીરમાંથી સ્ત્રી તત્વ એટલે કે માતા પાર્વતી પ્રગટ થયા હતા. તેથી જ હિન્દુ ધર્મ પત્નીને સ્વાર્થી કહેવામાં આવે છે, એટલે કે ડાબા અંગની સત્તા. આ જ કારણ એ છે કે દરેક શુભ કાર્યમાં પત્ની પતિની ડાબીએ બેસે છે. તેના બદલે લગ્ન પૂરા થતાં જ કન્યાને વરની ડાબી બાજુએ બેસાડવામાં આવે છે. આનો અર્થ એ છે કે હવે તેઓ પતિ-પત્ની છે. આ જ કારણ છે કે પત્નીએ પતિની ડાબી પડખે સૂવું જોઈએ. એવું માનવામાં આવે છે કે જ્યારે યમરાજ સત્યવાનનો પ્રાણ લેવા આવ્યા હતા ત્યારે તેઓ ડાબી બાજુથી આવ્યા હતા અને સતી સાવિત્રીએ તેમની રક્ષા કરીને પતિનો જીવ બચાવ્યો હતો. જો પતિ પત્ની સૂતી વખતે આ વાતનું ધ્યાન રાખે તો બંનેનું જીવન સુખી રહે છે અને લગ્ન જીવનનો ભરપૂર આનંદ માણે છે. Thank you. જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.